ગુજરાતમાં હાલ વકરી રહેલા કોરોનાના કેસો વચ્ચે રાજ્ય સરકાર દ્વારા નવી માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. તારીખ 28મી એપ્રિલથી 5મી મે સુધીની જાહેર કરાયેલી નવી માર્ગદર્શિકામાં મિની લોકડાઉન જેવા નિર્દેશો કરાયા હતા અને લોકોને કામ વગર બહાર ન નીકળવા પણ મુખ્યમંત્રીશ્રીએ અપીલ કરી હતી. ગુજરાતમાં કોરોનાની બીજી લહેર ઘાતકી સાબિત થઈ રહી છે અને રોજે રોજ હજારો પોઝિટિવ કેસોની સાથે મૃતાંક પણ મોટી સંખ્યામાં વધી રહ્યો છે. ત્યારે કેન્દ્રીય ગૃહ મંત્રાલયની ગાઈડલાઇનના આધારે ગુજરાત સરકાર દ્વારા પણ 28મી એપ્રિલથી 5મી મે સુધી 8 દિવસના કોરોનાની નવી માર્ગદર્શિકા જાહેર કરી હતી અને શું શરૂ રહેશે, કયો વેપાર ઉદ્યોગ બંધ રહેશે તે અંગે તેમાં જણાવ્યું હતું. ત્યારે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પણ લોકોને અપીલ કરી કામ વગર ઘર બહાર ન નીકળવા જણાવ્યું હતું. ગુજરાતમાં કોરોનાના કાળો કેરને લઈને આ સ્થિતિ વિસ્ફોટક સાબિત થઈ રહી છે.
કેન્દ્ર સરકારે ગઈકાલે ગાઈડલાઈન આપી છે અને આજે અમે લોકો નિર્ણય પણ કર્યા છે. પેલા 20 શહેરોમાં નાઇટ કર્ફ્યુ હતો, એ 29 શહેરોમાં કર્યું છે. આ 29 શહેરોમાં નાઇટ કર્ફ્યુની સાથે સાથે રાત્રે 8થી સવારે 6 તો બધું બંધ, વ્યક્તિ પણ બહાર ન નીકળે, પરંતુ સવારના 6થી રાત્રે 8 સુધી આ 29 શહેરોમાં તમામ માર્કેટ, મોલ, દુકાન, shopping complex, cinema hall, auditorium, gym, swimming pool, water park, બાગ બગીચા, બ્યુટી પાર્લર આપણે બંધ રાખી છે. એક વખત બિનજરૂરી કોઈ ઘરની બહાર ન નીકળે. અને બીજી બાજુ બહાર નીકળવાનો કર્ફ્યુ નથી કર્યો આપણે, પણ આવશ્યક ચીજ વસ્તુની દુકાનો જેવી કે દૂધની દુકાન, પાર્લર, શાકભાજી, ફળ ફળાદીની દુકાનો, માર્કેટો, કરિયાણાની દુકાનો, સસ્તા અનાજની દુકાનો, મેડિકલ, આવશ્યક સેવાઓ એ બધી ચાલુ રાખી છે. ઓફિસમાં 50% સ્ટાફ, ઓફિસોને પણ ચાલુ રાખી છે, ઉદ્યોગોને ચાલુ રાખ્યા છે આપણે, જેથી કરીને આપણું જનજીવન પ્રભાવિત ન થાય. સાથે નિયંત્રણો પણ મૂક્યા છે, એટલે ઉદ્યોગ અને કન્સ્ટ્રક્શન એક્ટિવિટી ચાલુ રહે, રોજ રોજનું કમાઈ ખાનારાને તકલીફ ન પડે તેની પણ ચિંતા સરકારે કરી છે. પણ શહેરોમાં આ 29 શહેરોના લોકોને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે બિનજરૂરી બહાર ન નીકળીએ, ભલે આપણે છૂટ હોય. આપણે એમ જ માનીએ કે આ 8 દિવસનું આપણે જે નિયંત્રણો લાદા છે એ નિયંત્રણો એટલા માટે લાદા છે કે ભીડ એકત્રિત ન થાય, સંક્રમણ ન થાય અને લોકો પોતાના ઘરમાં જ રહે. અને 8 દિવસમાં આપણે આ સંક્રમણ આપણા શહેર અને નગરમાં આપણે તોડી નાખવા માગીએ છીએ.
ગુજરાતમાં કોરોનાના વકરી રહેલા સંક્રમણને લઈને હાલમાં તંત્ર દ્વારા પણ કડક નિર્ણયો લેવાઈ રહ્યા છે અને દુકાનો સહિતનાઓને બંધ કરવા આદેશ અપાયા છે. Azhar Qureshi, G 24 News.